તો એલિમેન્ટરીની ગુજરાતમાં વિસ્તરણ સાથે જ અમદાવાદમાં બીજા સ્ટોરની શરૂઆત કરી છે. તહેવારોની સિઝનની અપેક્ષાઓ ચમકવા લાગે છે ત્યારે એલિમેન્ટરી અમદાવાદના મધ્યમાં તેને બીજો સ્ટોર ખોલવાની ગર્વથી જાહેરાત કરી છે. સિરામિક્સ, કાચના વાસણો, લાકડાના વાસણો, ધાતુ, આરસ, ટેરાકોટા અને શણ સુધી એલિમેન્ટરી વિવિધ શ્રેણીઓમાં ઘરની આવશ્યક વસ્તુઓની વિશાળ શ્રેણી પ્રદાન કરે છે. કિચનવેર વિભાગમાં બેકવેર, કુકવેર, ઉપયોગિતાઓ, આયોજન અને એસેસરીઝનો સમાવેશ થાય છે, જ્યારે ટેબલવેર વિભાગમાં કટલરી, ડિટર્જન્ટ, ડિકવેર, ટેબલ લિનન અને એસેસરીઝનો પણ સમાવેશ થાય છે. વધુમાં સર્વેવર વિભાગ બારવેર, મીઠાઈઓ અને એપેટાઇઝરવેર, કોફી, ચાની આવશ્યક ચીજવસ્તુઓ અને તેની સાથે જ એક્સેસરીઝ ઓફર કરે છે. જો તેમના વસવાટ કરો છો, જ્યાં જગ્યાને શણગારવા માંગતા હોય તેમના માટે સરંજામ વિભાગ ડાઇનિંગ ટેબલ, રસોડું સરંજામ તેમજ ઘરના ઉચ્ચારો માટે વિકલ્પો પ્રદાન કરે છે. ફર્નિચર અને લાઇટિંગ વિભાગના લિવિંગ, ડાઇનિંગ, બેડરૂમ અને એક્સપેક્ટ વિસ્તાર માટે તૈયાર કરાયેલી લાઇટિંગની પસંદગી છે.
ये आज हमारा 16th store launch हो रहा है और सिंधु भवन रोड पे है। एंड सिंस अहमदाबाद से इतना अच्छा रिस्पॉन्स आ रहा है, इसलिए हमने विद इन 6 मंथ्स ये डिसाइड किया कि हमारा दूसरा स्टोर भी यहाँ होना चाहिए। सो एलिमेंट्री एक होम एंड गिफ्टिंग ब्रांड है। हम काफ़ी कैटेगरीज में डील करते हैं, जैसे प्लेट हुआ, मग्स हुआ, क्लॉशेस हुए। बेसिकली एक गिफ्टिंग ब्रांड है। सो मेरे फादर साहब इंडिया के one of the largest exporters हैं एंड हम जितने भी ग्लोबली रिनाउंड ब्रांड्स हैं, जैसे IKEA, Ralph Lauren home, Zara home, Crate and Barrel, Anthropologie, Pottery Barn, सबके लिए वाइट लेबल करते हैं। तो सिंस मुझे हमेशा से पता था कि हमारे पास ये मैन्युफैक्चरिंग मसल है, हम इकलौते प्लेयर्स हैं इंडिया में जिनके पास इतने सारे मटेरियल्स एक अम्ब्रेला के नीचे हैं।
અને એલિમેન્ટરી શોરૂમ જે અત્યારે આપ સીજી રોડ પર જોઈ રહ્યા છો, એ જયપુર બેઝ કંપની છે એલિમેન્ટરી. આયુષભાઈ એમના ઓનર છે. એમની સાથે અમદાવાદમાં અમે જેવી કર્યું છે. આ બીજું શોરૂમ છે અમદાવાદની અંદર અને ઓલ ઇન્ડિયામાં 17મું શોરૂમ છે. ખાસ અમારું ઉદ્દેશ્ય એક જ છે કે આદરણીય મોદી સાહેબનું જો લક્ષ્ય છે, Made in India, make for India and buy India. આપણે જ બનાવીએ છીએ, આપણે જ ખરીદીશું અને આપણે જ આનું વિકસિત કરીએ તો વિકસિત ભારત માટેનું જે સ્વપ્ન છે સાહેબનું, એ અમે અહીંયા પૂરું કરવા માંગીએ છીએ. સાથે સાથે જે ખાસ કરીને કાઉ ડંગની વાત કરી, પેપર વેસ્ટની વાત કરી, તમે જો અગર આ શોરૂમનું જો વિડીયો ફેરવશો, તમને આઈડિયા આવશે કે એક એક વસ્તુ આપણે ઘરમાં બ્યુટીફુલ થાય, ખુશહાલી લાવે, સ્માઇલ લાવે એવી બધી વસ્તુઓ બનાવવામાં આવે છે. રેટ બી એ બજેટેડ રેટમાં કરવામાં આવે છે કે જે લોકો એને એફોર્ડ બી કરી શકે છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે આપણે આ બધી વસ્તુઓને 4000 કારીગરોને આનું યોગદાન મળે છે.